સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સોસાયટીઓએ સોસાયટીઓએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગી ગેવ સોસાયટી વિભાગ એક અને બે, દિવ્યશક્તિ સોસાયટી, અયોધ્યાનગર સોસાયટી, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ, સાંઈલીલા એપાર્ટમેન્ટ તેમજ પૂણા બોમ્બે માર્કેટ રોડ પર શિવશક્તિ માર્કેટમાં રણુજા ધામ સોસાયટી, લક્ષ્મી પાર્ક સોસાયટી, સરદાર કોમ્પ્લેક્સ, કેવલધામ એપાર્ટમેન્ટ, રાધાસ્વામી સોસાયટી, શિવશક્તિ સોસાયટી સહિતની આજુબાજુની સોસાયટીમાં લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી હતી.